અ, ગત રાત્રિ આ સર્કલ નંબર એક બેરેક નંબર બેમાં થી બંધ થતા કાચા આરોપીઓ વિરેન્દ્ર ભનુભાઈ મકવાણા વિસાવદર પોલીસ સ્ટેશનના પોસ્કા પોસ્કોના કલમમાં આરોપી હતો. પછી અ, ભૂપત દેવજીભાઈ સાવડિયા એ વિસાવદર પોલીસ સ્ટેશનનો પોસ્કોનો આરોપી હતો. અશ્વિન દીપક ઉર્ફ દીપ- ઉર્ફે દીપક કાળુભાઈ મકવાણા એ કેશોદ પોલીસ સ્ટેશનના ગુનાના કામે પોસ્કોમાં જેલમાં દાખલ થયેલ અને ડાયાભાઈ ચનાભાઈ કરસડિયા ભેસાણ પોલીસ સ્ટેશનના ગુનાના કામે જેલમાં દાખલ થયેલા. એ ગત રાતના સર્કલ નંબર એક બેરેક નંબર બેમાંથી લોખંડના સળિયા પોળા કરી અને બેરેકની બહાર નીકળી ગયેલા. તો એ દરમિયાન એસઆરપી જવાન ને શંકા જતા એને બેરેકમાં ચેક કરતા ચાર કેદીઓ ઓછા માલુમ પડેલા. તો એમણે નાઇટ અમલદાર હવાલદાર શ્રી મહેશભાઈ કાલિયાને જાણ કરી. તો મહેશભાઈએ બધી પૂરી નાઇટ ગાર્ડને સાથે રાખી અને જે- જેલમાં બધે ચેકિંગ કરવાનું ચાલુ કરી દીધું. એ દરમિયાન ગેટ અમલદાર શ્રીએ ડ્યુટી જેલર તેમજ અમોને જાણ કરતા અમો પૂરેપૂરી હેડક્વાર્ટરમાં જેટલા હાજર હતા એટલા જેલ સ્ટાફને લઈ અને જુનાગઢ જેલ ખાતે આવી પહોંચેલા અને જેલની દીપ મેન દિવાલને કોર્ડન કરી લીધી અને અલગ અલગ ત્રણ ટીમો બનાવી. એક ટીમને કામગીરી આપી ધાબા ચેકિંગ કરવાની અને પાણીના ટાંકા, એક ટીમને કામગીરી આપી અ, ઝાડવા અને વૃક્ષો ઉપર ચેકિંગ કરવાનું અને એક ટીમને અમે અમારું જુ- અ, જુનાગઢ જિલ્લા જેલનું એડમિન બિલ્ડિંગ છે એ બિલ્ડિંગના ઉપરના ધાબા ચેક કરવા જણાવેલું. અ, તો એડમિન બિલ્ડિંગના ધાબા ઉપર આ ચારેય આરોપીઓ છુપાયેલા હતા અને એમને પકડી પાડેલા અને એમનો જેલમાંથી ફરાર થવાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો હતો.